નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે હિન્દી વિષયનો પાઠ નંબર 7મો છે સોચ અપની અપની, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. ઉદાહરણ કે આધાર પર ઉપસર્ગ લગાકર શબ્દ પુનઃ લીખીએ. તો આમાં આપણે જે ઉપર અહીંયા ઉદાહરણ પ્રમાણે ઉપસર્ગ આપેલા છે તે લગાવવાના છે. જેમ કે દેશની આગળ આપણે શું લગાવીશું? વી, એટલે બની જશે વિદેશ. પક્કાની આગળ શું લગાવીશું? અધપક્કા. ગમ તો દુર્ગમ, યોગ તો પ્રયોગ, જીવ તો નિર્જીવ, બલ તો નિર્બલ, સમજ તો ગેરસમજ, સુવિધા તો અસુવિધા, વાંચિત તો અવાંછિત. તો આવી રીતે આપણે ઉપસર્ગ લગાવીને શબ્દો બનાવી દીધા. એવો જ પ્રશ્ન બીજો છે, ઉદાહરણ કે આધાર પર પ્રત્યય લગાવો. ઉપસર્ગ હંમેશા આગળ લાગશે, ક્યાં લાગશે? અને પાછળ તમારો શબ્દ આવશે. પણ પ્રત્યય છે એ હંમેશા શબ્દની પાછળ લાગશે. ક્યાં લાગશે? પાછળ. જેમ કે જુઓ, અહીંયા પહેલો શબ્દ છે વિદેશ, તો એમની પાછળ આપણે ઈ પ્રત્યય લગાવી દઈશું. જેમ કે પહેલાં હતું વિદેશ, ગુજરાતીમાં જોઈએ વિદેશની પાછળ આપણે ઈ લગાડી દઈશું પ્રત્યય તરીકે, એટલે બની જશે વિદેશી. શું બની જશે? વિદેશી. તો પહેલું વિદેશનું વિદેશી, પ્રકૃતિ તો પ્રાકૃતિક, પુત્ર તો પુત્રી, લાપરવાહ તો લાપરવાહી, ચંચલ તો ચંચલતા, યંત્ર તો યાંત્રિક, માનવ તો માનવતા, ઓર હસ તો હસી. તો આવી રીતે તમે પ્રત્યય અને ઉપસર્ગ બંને લગાવીને વાક્યનો અર્થ અથવા તો શબ્દનો અર્થ બદલી શકો છો. ત્યાર પછી મિત્રો ત્રીજા નંબરનો પ્રશ્ન છે, જેમની અંદર તમારે ત્રીજા નંબરના ક્વેશ્ચનની અંદર તમારે ચિત્ર કે આધાર પર કાવ્ય કી રચના કરવાની છે. તો એમાં તમારે ઘડી લગી દીવાર પર ટિક ટિક કરતું ચલતી હે, દિન હો ચાહે રાત હો, જાડા યા બરસાત હો, કભી નહીં તું રૂકતી હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4ની અંદર દેશ કી ઉન્નતિ વિકાસ એવં રક્ષા કે લીએ આપ ક્યા બનના ચાહેંગે, કિસાન યા સૈનિક, કારણ સહિત અપને મિત્ર કો પત્ર લીખીએ. તો આપણે અહીંયા પત્ર લખવાનો છે. અહીંયા મેં મારા મિત્રને લખેલો છે મિત્રો. જુઓ કે પહેલાં તો તમારું એડ્રેસ લખવાનું છે. અહીંયા તમે તમારું એડ્રેસ લખી શકો છો મિત્રો, જે કોઈ પણ હોય, XYZ મોહલ્લામાં તમે રહેતા હોય, ગામનું નામ XYZ હોય, તાલુકાનું નામ કંઈ પણ હોય, જિલ્લાનું નામ કંઈ પણ હોય અને તારીખ, આટલું લખી દેવાનું અને આ તમારું એડ્રેસ થઈ જશે. અને પછી ચાલુ કરવાનું પ્રિય મિત્ર રાજ, આના બદલે તમે તમારા મિત્રનું નામ પણ લખી શકો મિત્રો. સપ્રેમ નમસ્તે, બહુત દિનોં બાદ तुम्हारा पत्र आया, चित्रकला प्रतियोगिता में प्रथम नंबर मिलने पर ढेर सारी बधाई। पत्र में तुमने पूछा તો મિત્રો, હવે સપ્રેમ નમસ્તે ત્યાંથી શરૂઆત કરીશું. बहुत दिनों बाद तुम्हारा पत्र आया। चित्रकला प्रतियोगिता में प्रथम नंबर मिलने पर ढेर सारी बधाई। पत्र में तुमने पूछा है किसान या सैनिक बनने के बारे में तुम्हारी पसंद क्या है। बड़ा अच्छा सवाल है, क्योंकि हमारे देश के किसान और सैनिक दोनों का महत्व है। यदि सैनिक राष्ट्र का रक्षक है तो किसान हमारा अन्नदाता है। फिर भी मैं तो किसान बनना ही पसंद करूंगा। हमारे देश की जनसंख्या बढ़ती जा रही है। आज भी हमारे यहाँ बहुत से लोग को दो वक्त की रोटी नहीं मिलती। अनाज महंगे है, दाल महंगी है, मसाले भी महंगे हैं। ये चीज़ें सबको सुलभ हो। देश में लाखों बच्चे कुपोषण के शिकार हैं क्योंकि उनकी ज़रूरी आहार नहीं मिलती। इसका इस्तेमाल किसान इलाज किसान से ही हो सकता है। खेतों में अनाज, दाल, तिलहन, सब्जियां भरपूर पैदा होगी तभी सबको सुलभ होगी। देश के सैनिक को भी तो खाद्य पदार्थों को पूर्ति करनी पड़ती है। ऐसा प्रकार वर्तमान समय में किसान बनना हो पसंद करूंगा। इस पत्र के उत्तर में तुम अपनी पसंद के बारे में ज़रूर बताना। शेष परिवार में सब कुशल है। तुम्हारा મિત્ર. અહીંયા તમે તમારું નામ લખી શકો. ઓકે, તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી thank you, આવજો.